ભગવાન નો ઘર નો ખાલી તમારે એને ફોન માં વાત કરી ને એટલે ફરી કસ થઈ ગયો ભગવાન ઘર નો પછી આઠ વરસ અમે એની યારે કાઢ્યા ને એટલે તમે તો ન્યાસો હોય જેને કાઢ્યા હોય ને એને ખબર તમે એની યારે આઠ વર કાઢ્યા મે ઓ તો તો એટલે પણ એનો મતલબ એવું થઈ ગયો કે આપણે કોઈ ની યારે વિયા જાય એટલે આપણે સુખ મળી ગયું જો તમે જ્યાં સો ન્યાય સુખ નહીં મળે પુરુષની વાંદરની વાંદર ની જાય તો બેન તને ઓળખી લીધી ને તને જોઈ લીધી ને પછી એને બીજી ગમવા મળશે પણ તું ની ની નઈ ગમે હવે ભાગેલી મહિલા પ્રભાબેનનો ફોન આવે છે મનસુખ રાઠોડ પાસે ભર્યા સ્વર્મા કહે છે મારો વિડીયો કેમ વાયરલ કર્યો મનસુખભાઈ સ્પષ્ટ કહે છે તમારા પતિના કહેવાથી આ ઓડિયો જાહેર કર્યો છે પતિ અને ત્રણ બાળકો છોડીને નાના સાથે ભાગેલી પ્રભાબેન શરમ માનવાને બદલે ઉલટા આરોપો લગાવે છે તે કહે છે મારો પતિ મને ત્રાસ આપતો હતો

બે વખત નિવેદન દઈ આવી હોય હું કઉ છું વાત સાચી બધી વાત હતી પણ આજે તમારા જે બાળકો મને જો અમને કઈ વાંધો નહીં તમે પ્રેમ કરો કરો મને કઈ મતલબ છે મારે કઈ લેવા દેવા છે મને કોઈ નુકસાની છે છોકરો છે આઠ વર્ષ નો બરાબર છોકરો છોકરો બચપન થી એને પપ્પા નો છે હું કહું છું બેન બધી વાત હતી એને તો કબાબ કબાપ બે માંથી એક તો ગયું જો છોકરા તમ તારે મનસુભાઈ મને દઈ દે ને મારે આખી જિંદગી હાસવાન તેવડ છે બા બા વાત હતી છે પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપણે એના બાળકો જણાય નહીં મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપણી ઈચ્છા હોય ત્યાં લગ્ન કરાય પણ આવું હત હોય છે બેની જિંદગી બગાડવી ઓલાની જિંદગી બગડી અને બધાય આખું ઘર ધૂડ ધાણી થાય એવો મતલબ હું એમ તમારે ફોન માં વાત કરી ને એટલે ફળીક થઈ ગયા ભગવાન ના ઘર નો પછી આઠ વર કાયદા મેં એટલે તમે તો ન્યા જેને કાયદા હોય ને એને ખબર તમે આઠ વર કાયદા મે

તારા લપડું હતું ઘરે રહી નઈ તર એમના બાકી હે તાર તારી રીતે જો ખાલી આ જિંદગી જીવી હોતો આ તો તારી ઘટી તારા મા બાપ ની ઘટી ઘટી મારી યારે ક્યાંય નથી આવું હોય એનું મારું કોઈ હોસડું નથી કર્યું ખાલી મારી યાર ખાલી સંબંધ રાખો પડી પણ બીજું કઈ કોઈ ક્યાં આવું નઈ જાવું ક્યાં મહેમાન ગતિ ક્યાંય તમે બેન બેન મુદ્દો નથી

આ જે વાતો છે કે ભાઈ ઓલો નથી લઈ ગયો હું લઈ આવી છું ઈ તમે લઈ ગયા તોય હારો નથી લઈ ગયો નથી ધંધો કર્યો હારો તો કર્યો નથી તમે કોઈ તમે કઈ પરિવાર નું કઈ એમાં તમારા કઈ ઉદાહરણ દીધા જેવું કામ કર્યું નથી

છોકરા કુદરા પેટ ભરતા હોય પણ ઈ પેટ નો ભર્યા કેવાય બેન કોઈ હટણ ભૂસું હોતું નથી બધે રોટલા તો ટાટા ટૂંકા મળી જતા હોય પણ સોમાન જે છે જે માં છે ઈ નો મળે બાપ છે ઈ નો મળે કઈ આપડા છોકરા લઈને બીજા મોટા કરે કઈ ઈ એનો બાપ થોડો થવાનો ભલની કાકો કાકોતરી કઈ ઈ બાપો નો બને

પૂછે કે બેન છોકરા હું કામ જોઈ છે આપડે કઈ કોક ની ભેગા થયા જઈને આપડે બંધ મારી જમીન દઈ બાર એમ કઈ નો કોઈ દે કેમ કે એમાં

તમે તમારા છોકરા મોટા કરો તમારું સીધું ન કરે તમે જણી મોટા કરો ના કરો તો એના મા બાપ નું સીધું નો સીધું કરવા જાય એના મા બાપ નું કયું કરે છે તમે તમારા બાળકો દુખી હોય તમે કઈ મોજ કરી એવી વાત માં મજા ન હોય એ આવડો રહી આજ ને પાંચ કેડે ધક્કો મારી દે મને યાદ કરજો મારા વેણ આ મનસુ ગોવિના વેણ યાદ કરી દેજો

ને હવે પછી એ એમ કે છે કે મને કે છોકરા નથી રેતા હવે નો રેતા હોય તો એ કદાચ મને દઈ દે એને ને એને જોતા હોય તો મને દઈ દે નો જોતા હોય તો એ રાખે એમાં મારી કઈ ના નથી એને અટણ એને તો માણા વી ગયો એને છોકરા અટણ રઝરતા થયા તમે ને દઈ દે તો એને પીડા છોકરા એને છોકરા એના એના જેવાયા છે ઈ બ આ ઈ તો પછી એમાં એ તો નો હોય તો કરવા પડે કોઈ જનમતા વેદ ની માં મરી ભાઈ જો એ જનમતા વેદ ફોટા ફોટા નાટે કરે છે બરાબર એ મારી વાત સાંભળો જનમતા વેદ સિવિલ હોસ્પિટલ માં જેની માં મરી જાય ને તો ઈ બાળક ના ટોટી થી કામણ તવરાવી ની માણા મોટા કરે છે કાઈ એનો મતલબ એવો નથી પણ અટાણે તેને જીવતા માં મરી ને ઈ પ્રોબ્લેમ છે અને તમે તમારી મોજ મસ્તી આટુ થઈને બાકી બીજું તો પ્રોબ્લેમ નથી મોજ મસ્તી મોજ મસ્તી વાત નથી છોકરા તો એને જોતા હોય જોતા હોય તો ઈ રાખે ને નો જોતા હોય રોતા હોય તો મને આપી દે

માતો કરો પણ છોકરા મને દી મેં કે છોકરા છોકરા છે દળો હોય કામ કરણ દે આ કામ જે કરણ છોકરા ગળજ હોય કઈ વાંધો નહીં બાપા જો અમારે જે કાર્યકર તરીકે જે તમને સમજાવવાની ફરજ થઈ કરી છે બાકી તો તમને યોગ્ય લાગ્યું તમે જે તમને તમને સારું લાગ્યું એ તમારી મેટર છે બાકી આ તમને છે ને આ વિડિયો છે ને તમે ડીલ એટ નાખજો ડીલેટ ડીલેટ ન થાય બેન કોઈ નથી થિયો નસ્ત તો તમારું કેસ મતલબ એ વિડિયો આ ઈ તો લે ઈ તો વાત છે કેમ હરે હરે ના કાઈ બેન કઈ વાંધો નહીં ઈ તો તમે જે કર્યું છે ને થયું છે ને તમે ન કર્યું હોત તો આપણે કાઢવું જ પડે એમાં ન હોય તમે મેં આવું કર્યું નથી ભાઈ પણ તમે જે કર્યું છે એ તો ફાઇનલ જ છે ને કઈ વાંધો નહીં તમારા જી હું તો કઉ છું સમાધાન કરીને ઘરે વ્યા જાવ આવ્યો મેં તમને કહી દીધું સમાધાન વાત નથી છોકરા જો નો રહેતા હોય છોકરા મને દઈ દે ઈ તમે તમારો ઘરવાળાને હાથી લ્યો અને ઘરે વ્યા જાવ એવું અમે તમને કહી નહીં નહીં તમ તારે જો ઘરે નથી જાવું હમ તો તમ તો બાબા મરી જા સાંભળો ને કદા શું મરી જા ને હા ઈ તો પ્રેમ માં તો આવા તો ભાઈ જો મરી જાય ને તો આવા ગુંડા ધંધા કરો તી મરી જાય એમાં કોઈ તમને સમાજ કે કોઈ આગેવાનો કોઈ માં બાપ નો કેતો કે તમે આ કરો હાલે ઉભા હું આખરી ઘેર આવી જા ને હું ન્યા મરી જા તો તમારું નામ આવશે તો

घर तो की इज़्ज़त समझा था उसी ने इज़्ज़त को बाज़ार बना दिया जिस गोद में तीन बच्चे खेले थे उसी गोद ने रिश्तों को ठुकरा दिया जब माँ बनने का फर्ज निभाना था तब सब कुछ आसान लगता रहा आज दिल ने राह बदली तो पूरा बीता हुआ कल जुल्म लगता रहा साथ निभाने की कस्में खाई थी आग और पानी को गवाह बनाया था लेकिन वक्त बदला मन बदला और अपने ही ख़ून से रिश्ता सजाया था तीन मासूम चेहरों की चीखें तेरे कानों तक क्यों न पहुंची? जब रोटी कम थी घर छोटा था तब तेरी चाहत क्यों न टूटी आज तू कहती है मुझे तंग किया तो एक सवाल ज़रूर उठता है सालों की चुप्पी क्या बताती है या सच अब सहूलियत से बदलता है बेवफ़ाई कोई अचानक नहीं होती ये सोच समझ कर चुनी जाती है और इसकी सज़ा अक्सर उन मासूमों को दी जाती है जो माँ होकर माँ न रह सके वो औरत क्या वफ़ा निभाएगी जो अपने बच्चों की आंखों में आंसू छोड़ जाए वो क्या छुपाएगी वक़्त जवाब जरूर देगा हर सवाल का हिसाब होगा आज जो खुद को सही समझती है कल उसी का चेहरा बेनकाब होगा